નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમણે મા અંબાના ચરણોમાં વંદન કરીને ડીસાના એરોડ્રામ ગ્રાઉન્ડ ઉપરથી જે મનોરંજક ગોળા ફેંક કરી એની આપણે વાત કરવાના છીએ. અમને એવી અપેક્ષા હતી કે નરેન્દ્રભાઈ કંઈક નોખી વાત કરશે, કંઈક નવી વાત કરશે. અમને જ્યારે એમનું ભાષણ સાંભળ્યું ત્યારે લાગ્યું કે અરે આ તો એની એ જ ઘીસી પીટી કેસેટ ચાલી રહી છે. અને નરેન્દ્રભાઈએ જે વાત કરી એ હજુ ગઈકાલે જ ડીસામાં જ ક્ષત્રિય સંમેલનમાં બનાસકાંઠાના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જે વાત કરી હતી એ વાતને સાચી ઠેરવી કે આવતીકાલે ગોળા ફેંક મશીન આવવાનું છે. એ નામ નથી લેતા, પણ બધા સમજી જાય છે કે આવતીકાલે ગોળા ફેંક મશીન એટલે નરેન્દ્રભાઈ એ જે પણ એમને ગમે એ નિવેદનો કરશે. અને નરેન્દ્ર મોદી એ કોંગ્રેસથી એટલા ઓબ્સેસ છે કે એમ કે છે કે કોંગ્રેસ બસો ને બોતેર બેઠકો પણ લડતી નથી અને સરકાર રચવાના શમણા જુએ છે અને ચારસો પારની વાતો નરેન્દ્રભાઈ ના મિત્રો, એમની પાર્ટીના નેતાઓ એ કરી રહ્યા છે. એ કેટલું સાચું પડે છે એ તો આપણને ચાર જૂને જાણવા મળી જશે. પણ પ્રશ્ન એ છે કે આ સન્નિપાત શાને છે? જો ભારતીય જનતા પાર્ટી દસ વર્ષના કેન્દ્રમાં શાસન પછી અને ગુજરાતમાં ત્રીસ વર્ષના શાસન પછી એટલી બધી વિશ્વાસમાં હોય, કોન્ફિડન્સમાં હોય કે હવે તો અમે જ ત્રીજી વાર સત્તામાં આવવાના છીએ કેન્દ્રમાં, તો કોંગ્રેસનું નામ લેવાની ક્યાં જરૂર હતી? એમણે તો ક્યારનું એ કોંગ્રેસ મુક્ત ભારત કરી નાખ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ યુક્ત કરી નાખી છે. પેલા અમારા એક મિત્રએ કહ્યું હતું, એમ આપણે અગાઉ એક એપિસોડમાં કહ્યું હતું કે અમારે ત્યાં સિક્સટી ફોર્ટી થઈ ગયું. સિક્સટી કોંગ્રેસમાંથી આયાત થયેલા અને ફોર્ટી એ અમારા મૂળ ભારતીય જનતા પાર્ટી વાળાઓ. એમાં કેટલા ટકા એ સંઘનિષ્ઠો એ પાછી જુદી વાત છે.
પણ જ્યારે આજે નરેન્દ્રભાઈ ભારત માતા કી જય એમ કહી રહ્યા હતા, ત્યારે એને જે પ્રતિસાદ મળી રહ્યો હતો એ કંઈ બહુ ઉત્સાહવર્ધક નહોતો. એનો અર્થ એ થયો કે આજની જે સભા હતી, સુઈગામથી હડાદ સુધી પ્રયત્ન કરીને જે ક્રાઉડ ભેગું કરવામાં આવ્યું હતું, એ ક્રાઉડમાં સંઘનિષ્ઠો એટલા પ્રમાણમાં નહોતા, એ બહુ સ્પષ્ટ થતું હતું. એમણે શાહી પરિવારની વાતો કરી. આમ તો લક્ઝુરિયસ લાઈફ જીવતા નરેન્દ્રભાઈ મોદી એ ગરીબીમાંથી ઉછર્યા અને આવ્યા અને તમે જ મને સંસ્કારિત કર્યો. મને લાગે છે ગુજરાતી પ્રજા તો સંસ્કારી પ્રજા છે, પણ નરેન્દ્ર મોદી જે ભાષા વાપરે છે એને સંસ્કારી કહેવી કે કેમ? જર્સી કાઉ સોનિયા ગાંધી માટે આ શબ્દ પ્રયોગ કરવામાં આવે, રાહુલ ગાંધી માટે હાઇબ્રિડ બછડા કહેવામાં આવે, કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટના પત્નીને માટે પચાસ કરોડની ગર્લફ્રેન્ડ કહેવામાં આવે, માનનીય વડાપ્રધાન રહેલા ડોક્ટર મનમોહન સિંહને માટે એ સ્નાનાગારમાં પણ રેનકોટ પહેરીને સ્નાન કરે આવા શબ્દ પ્રયોગો કરવામાં આવે. મને નથી લાગતું કે નરેન્દ્ર મોદી તમને ગુજરાતની આ પ્રજાએ આ સંસ્કાર આપ્યા છે. ગુજરાતની પ્રજા બહુ સંસ્કારી છે અને આ રવિશંકર મહારાજે ઉદ્ઘાટન કરેલું ગુજરાત છે. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે. આ ગાંધી અને સરદારના અહિંસાના મૂલ્યોનું ગુજરાત છે અને ગુજરાત હંમેશા નંબર વન રહ્યું છે. કઈ નરેન્દ્ર મોદીએ જ ગુજરાત પેદા કર્યું છે એવું માનવાને કોઈ જ કારણ નથી. નરેન્દ્રભાઈનું ભાષણ અમને મનોરંજક લાગ્યું. ડીસાની વાત કરીએ છીએ, પણ આ બધા આયોજનની પાછળ જે ગઈકાલે કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ અને સંસદ સભ્ય શક્તિસિંહ ગોહિલે ડીસામાં ક્ષત્રિય સંમેલનમાં જે વાત કરી હતી કે ગુજરાતમાં તો ઘણા બધા શકુની મામાઓ છે, પણ બનાસકાંઠામાં એક શકુની મામા છે. એ કોણ શકુની મામા, એમનું નામ એમને લીધું નહીં, પરંતુ એમનો ઈશારો શંકર ચૌધરી તરફ હતો. એ છે ને મને લાગે છે કે ઉપસ્થિત બધા લોકોને સમજાઈ જતું હતું.
અને જોઈતારામ જેવા આખું આખું જ એમણે ઘસી નાખ્યું કોંગ્રેસમાં, કોંગ્રેસ એમને ભરપટ્ટે આપ્યું અને ધોળામાં ધૂળ નાખતા હોય એ રીતે ઢળતી સંધ્યાએ બ્યાસી વર્ષની ઉંમરે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો અને સંઘનિષ્ઠ આગેવાનોના વિરોધ વચ્ચે શંકર ચૌધરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં હોવાને કારણે આવા લોકો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય ત્યારે એમની કોઈ દુખતી રગ એ શંકર ચૌધરીની પાસે હોવી જોઈએ એવું અમને જરૂર લાગે છે. અમે પૂછ્યું તું એમને, જોઈતારામને, એમણે કહ્યું કે મળીશ ત્યારે જરા વાત કરીશ વિગતે, પછી મળવાનું થયું નથી હજી. પણ જોઈતાભાઈ વાત કરે છે મોકળાશથી, પણ એમની દયા આવે છે કે જે માણસે નિવૃત્તિ વોરવી વોરવી જોઈએ બ્યાસી વર્ષની ઉંમરે, હરજીવન પટેલે નિવૃત્તિ વોરવી જોઈએ લગભગ એ જ ઉંમરે, પંચોતેર વટાવી ગયાની ઉંમરે, પરંતુ બાળકોને ગોઠવવાના છે હજુ રાજકારણમાં. નરેન્દ્રભાઈને જઈને એમની દીકરીને ટિકિટ આપવા માટે ભલામણ કરી આવે છે. પણ નરેન્દ્રભાઈ, જેમનું નામ જે શંકર ચૌધરીને પણ બરાબર વેતરે છે, અને બેન શ્રી રેખાબેન ચૌધરીને એમણે આ વખતે ટિકિટ આપી છે. આજે જે સભા યોજી એ રેખાબેન ચૌધરીને જીતાડવા માટે અને ભરત ડાભીને જીતાડવા માટે, એટલે બનાસકાંઠામાં ડોક્ટર રેખા ચૌધરી અને પાટણમાં ભરત ડાભી, એમને જીતાડવા માટે નરેન્દ્ર મોદીએ, માન્ય વડાપ્રધાને ગુજરાતમાં પહેલી ચૂંટણી સભા, આમ તો ચૂંટણી જાહેર થયા પછીની પહેલી સભા, એટલે બાકી એમની બધી સભાઓ એ ચૂંટણી સભાઓ જ હોય છે, પણ પહેલી ચૂંટણી સભા એમના શબ્દોમાં કહું તો એ એમણે અહીંયા યોજી અને આ બંને ઉમેદવારોને જીતાડવા માટેની અપીલ એમણે કરી અને પછી બધા ઉપસ્થિતોની પાસેથી વચન પણ લીધું કે બધા જીતાડશો ને? એટલે બધાએ કહ્યું કે હા, જીતાડશે. હવે જે તમારી જનમેદની છે, તમારા સમર્થકો છે, એ તો હા જ પાડવાના છે. ગેનીબેન શું પ્રત્યાઘાત આપે છે એની અમને પ્રતીક્ષા છે.
અને ભાઈશ્રીને અહેમદ પટેલ, એમના બહુ જૂના મિત્ર, એ પણ યાદ આવી ગયા. એમની સ્ટાઇલ છે કે શાહી પરિવાર જે દિલ્હીમાં રહે છે, એટલે કે નહેરુ ગાંધી પરિવાર, એ પોતાના એ પણ કોંગ્રેસને વોટ નહીં આપી શકે, અને અહેમદભાઈનો જે પરિવાર છે એ પણ કોંગ્રેસને વોટ નહીં આપી શકે. અને ભાવનગરમાં રહેતા, મને લાગે શક્તિસિંહનું નામ નહીં લીધું, પણ ભાવનગરમાં રહે છે શક્તિસિંહ, એ પણ કોંગ્રેસને વોટ નહીં આપી શકે. આ કહેવા પાછળનો હેતુ એ હતો કે એ જ્યાં વોટિંગ છે એમના, ત્યાં આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસનું ગઠબંધન છે, એટલે એમણે આમ આદમી પાર્ટીને મત આપવાનો છે. એક જુઠ્ઠાણું એ હજુ વહાવ્યા કરે છે. ભૂતપૂર્વ વડાપ્રધાન દેવેગૌડાએ, જે ભારતીય જનતા પાર્ટીની મિત્ર પાર્ટી જનતા દળ સેક્યુલરના સર્વોચ્ચ નેતા છે, એમણે જાહેરમાં ઇન્ટરવ્યુ આપીને જાહેર સભાઓમાં પણ કહ્યું છે કે મુસ્લિમોને કર્ણાટકમાં ચાર ટકા અનામત એ મેં આપી છે. છતાં નરેન્દ્ર મોદી એ લોકોને અહીંયા જે કહે છે એ કહે છે કે કોંગ્રેસ વાળાઓએ આપી. આમ તો તમારી પાસે અડધા ઉપરાંતના કોંગ્રેસ વાળા છે, એમનું ગોત્ર તો તમે જાણો જ છો. અને ત્યાં પણ કર્ણાટકમાં ચાર ટકા અનામત, ઓબીસીની અનામતમાં એક સબગ્રુપ બનાવીને મુસ્લિમોને અનામત આપી, એ દેવેગૌડાએ આપી. અને દેવેગૌડાના પૌત્રએ હમણાં જે પરાક્રમ કર્યું છે, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ ના ઉમેદવાર પણ હતા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે જેડીએસ ના, અને નરેન્દ્રભાઈ એનો પ્રચાર કરવા માટે હમણાં ગયા હતા, એ પરાક્રમ ને કારણે એ ભાઈ ભાગી ગયા છે વિદેશ. એ એમની પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના મહિલા સુરક્ષાની ને એ બધી વાતો કરે છે, પરંતુ રેવન્ના પુત્ર એમની વાત એ નથી કરતા. ચૂંટણી આચાર સંહિતા હોય ત્યારે સઘળું તંત્ર એ ચૂંટણી પંચને હવાલે હોય છે, છતાં આપણને કેટલાક નેતાઓ ઉઠા ભણાવવાની કોશિશ કરે છે કે કર્ણાટકની પોલીસ ઊંઘતી રહી અને રેવન્ના ભાઈ પ્રજ્વલ એ છે ને ભાગી ગયો વિદેશ.
તમે સમજી શકો છો. મને લાગે છે ગુજરાતી પ્રજા તો સમજદાર પ્રજા છે અને એમ કે છે કે ધર્મ કે આધાર પર આરક્ષણ નહીં દેંગે, એ લખીને આપે એમ કે કોંગ્રેસ વાળાઓ. ભાઈ, કોંગ્રેસ વાળાઓની હોય એવું કામ માગે છે? ઓબીસી કમિશનને બંધારણીય સ્તર આપ્યું, બંધારણીય ગણાવ્યું, એનું સ્થાન આપ્યું, પછી ઓબીસી કમિશન, રાષ્ટ્રીય ઓબીસી કમિશન, એનું કામ છે ને ઠપ થઈ ગયું. હરિભાઈ ચૌધરીને પૂછો, બનાસકાંઠામાંથી જ લોકોએ પૂછવું જોઈએ કે હરિભાઈ, તમે કોંગ્રેસમાં હતા ત્યારે છે ને ચૌધરીઓને ઓબીસી ની અનામત અપાવી, પ્રજાપતિઓને ઓબીસી ની અનામત અપાવી, મોઢ ઘાંચીને ઓબીસી ની અનામત અપાવી, પણ આજે નેશનલ લેવલ ઉપર ચૌધરીઓને ઓબીસી અનામત કેમ અપાવી શકતા નથી? કારણ કે નરેન્દ્ર મોદીની સરકારમાં રાષ્ટ્રીય જે પછાત આયોગ છે એની કામગીરી ઠપ છે. પણ ભાઈશ્રીએ જે ગોળાફેંક કરવાની છે એ જ ગોળાફેંક કરે છે. એસસી, એસટી, ઓબીસી કો હાથ નહીં લગાએંગે અનામતને, એવું લખીને આપે એમ કે ભાઈ, તમે લખીને આપો ને, તમે તો અનામત કાઢી જ નાખી છે. તમને ખ્યાલ છે, યુનિવર્સિટીઓમાં એક એક અધ્યાપકની નિમણૂક માટેની જાહેરાતો આવે છે, એટલે કે તમારે અનામત છે ને એ આમે નીકળી ગઈ. કોને ઉઠા ભણાવો છો? ભારતીય જનતા પાર્ટી અને એને છે ને મીડિયા મેં ઉનકી જમાત, એટલે કોંગ્રેસીઓની જમાત મીડિયામાં છે. હવે આખું મીડિયા છે ને મોદી નિષ્ઠ છે અને એ કહે છે કે મીડિયા મેં ઉનકી જમાત હૈ. શું કેવું હવે? મનોરંજન જ લેવાનું ને. એમનો ખેલ પૂરો થઈ ગયો છે કોંગ્રેસનો, પણ કોંગ્રેસની માળા મોદી જપે છે. અને પહેલી વારના જે મતદારો છે એ લોકોને, અથવા તો ચાલીસ, ત્રીસ, ચાલીસ ના છે, એમને વારંવાર છે ને એ સંબોધે છે કે તમે નહીં જોયું હોય, અરે જે જુઠ્ઠાણું એ એમણે પ્રચલિત કર્યું, કોંગ્રેસના મેનિફેસ્ટોમાં આવું બધું છે, મુસ્લિમ લીગની છાપ છે. ભાઈ, મુસ્લિમ લીગ સાથે, ઝીણાના મુસ્લિમ લીગ સાથે તો તમારા પૂર્વસૂર્યોએ રાજના ભોગવટા કર્યા. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની તસવીર ભારતીય જનતા પાર્ટી એના આરાધ્ય પુરુષ તરીકે મૂકે છે. એ શ્યામાપ્રસાદ મુખર્જી એ ફઝલુલ હકની બંગાળ સરકારમાં, મુસ્લિમ લીગી ફઝલુલ હકની બંગાળ સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા. આ ઇતિહાસને કોઈ નકારી શકે એમ નથી. અને આ જ ફઝલુલ હકે ત્રેવીસ માર્ચ ઓગણીસો ચાલીસ ના રોજ લાહોરમાં મુસ્લિમ લીગના અધિવેશનમાં ઝીણાએ અધ્યક્ષસ્થાને જે યોજ્યું હતું એ અધિવેશનમાં પાકિસ્તાનનો ઠરાવ મૂક્યો હતો. સિંધમાં હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની સંયુક્ત સરકાર હતી. વાયવ્ય પ્રાંતમાં હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની સરકાર હતી. અને ભાઈશ્રીને મને લાગે છે એ જરા કઈ જુદો ઇતિહાસ ભણી રહ્યા છે, કાં તો એ ઇતિહાસ જાણી જોઈને વિકૃત કરી રહ્યા છે. અને સાચી વાત જ્યારે કહીએ છીએ ત્યારે એમને તકલીફ થાય છે. પેલું તમારી પાસેથી લૂંટી લેવાના છે, તમારી પાસે ઘર હોય તો બેંકના દાગીના, પેલું એક્સરે મશીન, આ શું મને લાગે છે કે એક વડાપ્રધાને તો મેચ્યોર ભાષણ કરવું જોઈએ, એની ભાષામાં એક ગરિમા હોવી જોઈએ. લોકો તાળીઓ પાડે છે. મને લાગે છે કે આપણી પ્રજાએ પણ સમજવું જોઈએ. અને એટલે જ અમે કહીએ છીએ કે પાછા એમ કે છે કે પંચાવન ટકા ટેક્સ તમારી ઉપર લાગશે, પેલો વિરાસત ટેક્સ. હવે આવો વિરાસત ટેક્સ કોઈ છે જ નહીં, છતાં ભાઈને છે ને એનો ગોળાફેંક કરવાની મજા આવે છે. કે છે કે દસ એકરનું ખેતર હોય તમારું અને તમે વારસામાં સંતાનોને આપી જાઓ તો પાંચ એકર સરકાર લઈ લેશે, એવો કાયદો કોંગ્રેસ કરવાની છે. ભાઈ કોંગ્રેસની ક્યાં પ્રપોઝલ છે? કોંગ્રેસના મેનિફેસ્ટોમાં એવું લખ્યું છે. અરે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જે નથી એનો પ્રચાર કરે છે. અને મને લાગે છે કે ગુજરાતની પ્રજા એ એટલી બધી ભોળી તો નથી જ કે જે જેને તમે ઉઠા ભણાવો અને એ ભણી લે. પણ ગુજરાતમાં હિન્દુ વર્સેસ મુસ્લિમ એનો માહોલ જો તમે રચવાની કોશિશ કરતા હો તો એ છે ને ચાલે છે. અરે સુખેથી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ગુજરાતીઓ પોતાનો ધંધો રોજગાર કરે એ ખૂબ જરૂરી છે. તમે દસ વર્ષમાં કેટલા લોકોને રોજગારી આપી એની વાત કરો. દર વર્ષે બે કરોડ સરકારી નોકરીઓ આપવાની વાત હતી. આજે પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધારે બેકારી આ દેશમાં છે. પણ ગુજરાતી, મારા ગુજરાતી ભાઈઓ એ ક્યાંક અડફેટે ન આવી જાય એટલા માટે સમજે છે બધું, પણ ધંધો કરવો છે એટલે છે ને આપણે એમની અડફેટે નથી આવવું એવું માનીને એમને સાંભળ્યા કરે છે, મનોરંજન લે છે. અને એટલે જ મને લાગે છે કે શ્રીમાને જે પહેલી સભા કરી એ સભામાં એમણે આ વખતે જે ગોળા ફેંક કરી, બે ભેંસ હશે તમારી પાસે તો એક ભેંસ લઈ લેશે સરકાર, આવો કાયદો કોંગ્રેસ વાળા કરશે. કોંગ્રેસ વાળાઓના મેનિફેસ્ટોમાં આવું છે જ નહીં. નવાઈની એ વાત છે કે તમે એમ જ માનો છો તમે આ ગોળા ફેંક કરો અને લોકો છે ને એ બુદ્ધિનો ઉપયોગ જ નહીં કરે. હું તો એમ માનું છું કે આપણે જાગતા રહેવું જોઈએ. કોઈ પણ રાજનેતા હોય, રાજનેતા ભારતીય જનતા પાર્ટીનો હોય, કોંગ્રેસનો હોય, કમ્યુનિસ્ટ હોય, કોઈ પણ હોય, સાચું બોલે છે કે ખોટું બોલે છે કે ગોળા ફેંક કરે છે, એના વિશે તમે જાગતા રહેજો, નહીં તો આ દેશની લોકશાહીને માથે જોખમ છે, આ દેશના બંધારણને માથે જોખમ છે. પેલા એક ભાઈ કહેતા હતા કે દસ વર્ષથી અમે રાજ કરીએ છીએ તો બંધારણ બદલી ના નાખ્યું હોત. ના ભાઈ, તમે બંધારણ બદલવાની તમારી તાકાત નહોતી, કારણ કે તમારી પાસે એટલી બહુમતી નહોતી બંને ગૃહોમાં. ઉધારીનો ટેકો જોઈતો હતો રાજ્યસભામાં. તમે એમ માનો છો કે તમે છે ને જે કહો એ બ્રહ્મ વાક્ય. અને છેલ્લે છેલ્લે ગુજરાતીઓને એક વાત કહી દઉં, આંધ્રપ્રદેશમાં ટીડીપી સાથે એમણે જોડાણ કર્યું છે. ત્રણ પક્ષોનું જોડાણ છે, ભારતીય જનતા પાર્ટી અને ટીડીપી અને પેલા એક ફિલ્મ વાળા ભાઈ છે એમની પાર્ટી છે. ત્યાં એનડીએ નો મેનિફેસ્ટો બહાર પડ્યો છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જે એનડીએ છે એનો મેનિફેસ્ટો બહાર પડ્યો છે. એ કહે છે કે હજ પડવા જાય તો એક લાખ રૂપિયા આપીશું. ભાઈ, આને શું કહેવાય? અપીઝમેન્ટ નો કહેવાય? આ વખતે ભાઈ શ્રી મુસ્લિમ લીગની છાપ ધરાવે છે એવું એકવાર બોલ્યા મુસ્લિમ શબ્દ, પણ બાકી એમણે વોટ બેંક ની જ વાત કરી. આ વોટ બેંક વોટ બેંકને આપવાના છે, વોટ બેંકને આપવાના છે એટલે મુસ્લિમોને આપવાના છે એવું એ કહે છે. ગુજરાતમાં એમણે આ દસ એકરનું ખેતર, બે ભેંસ અને એની બધી વાતો એમણે કરી. અમને તો મનોરંજન આવી ગયું, પણ આ મનોરંજન આ દેશને ભારે પડી રહ્યું છે. માન્ય વડાપ્રધાન આ પ્રકારની વાત કરે, પરિપક્વ વાત કરવાને બદલે, અને મનોરંજન પીરસતા હોય એ રીતે વાતો કરે, ગોળા ફેંક કરે, ગેનીબેને જેમ કહ્યું છે એમ, અને શકુનીઓ એ ગોઠવણો કરે. મને લાગે છે કે ગુજરાતની પ્રજા એ સગળું સમજે છે.
તમારે વોટ કોને આપવો એ તમારે નક્કી કરવાનું છે. અમે કોઈ પક્ષને ભલામણ નથી કરતા, પણ સમજી વિચારીને વોટ આપજો. સૌથી વધારે વોટિંગ કરજો. નરેન્દ્રભાઈએ કહ્યું છે હંડ્રેડ પર્સન્ટ વોટિંગ કરો, અમે પણ કહીએ છીએ કે હંડ્રેડ પર્સન્ટ વોટિંગ કરો અને લોકશાહી બચાવો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સાચી વાત ટકોરાબંધ વાત સાંભળવા માટે, વિશ્લેષણ સાંભળવા માટે Dr. Hari Desai સત્યમ એવં તથ્યમ એ દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓ સબસ્ક્રાઇબ કરે એને માટે જરૂર જણાવતા રહેજો. અને અમે ક્યાંય ભૂલ્યા હોઈએ, ક્યાંય ખોટું બોલ્યા હોઈએ તો જરૂર અમને છે ને અમારો કાન પકડજો. અમારી ભૂલ હશે તો અમે સ્વીકારીશું. નમસ્કાર.